ગુજરાતમાં કમોસમી વરસાદ આવ્યો અને વરસાદે જે ખેડૂતોને છે તે માઠી દશા બેઠી હતી. ત્યારબાદ સરકારમાં એક સૂર ઉઠ્યો હતો અને મીડિયાએ તમારો અવાજ ઉઠાવ્યો હતો ખેડૂતોને સહાય માટેનો. હવે સહાય તો જાહેર કરી દીધી, વીઘે માંડ પાંત્રીસો રૂપિયા આવે, ખેડૂતોને મુશ્કેલી પડી હતી. ત્યારબાદ સહાયના ફોર્મ ભરવા માટે ખેડૂતો ગ્રામ પંચાયતની અંદર વીસી મારફતે જાય છે. ત્યારે અનેક ગામડા છે તે સાવરકુંડલાના ગ્રામ્ય વિસ્તારમાં પહોંચ્યું છે અને NAVLI NEWS ત્યારે પહોંચ્યું છે કે ગ્રામ્ય વિસ્તારમાં દિવસે છે કનેક્ટિવિટી અને સર્વર ડાઉન રહે છે, જેના હિસાબે ખેડૂતોને રાત ઉજાગરા કરવા પડે છે. આ દ્રશ્ય તમે જોઈ શકો છો કે રાત્રિએ ખેડૂતો છે તે તાપણા કરવા મજબૂર બન્યા છે. એનું કારણ એક જ છે કે ખેડૂતોને રાત્રે ઉજાગરા કરીને સહાયના ફોર્મ છે તે ભરવા પડી રહ્યા છે. ગ્રામ પંચાયતના વીસીને પણ રાત્રે બે વાગ્યા સુધી ફોર્મ ભરે છે, દિવસે કનેક્ટિવિટી નથી આવતી અને રાત્રે છે તે સારી કનેક્ટિવિટી આવતી હોવાથી ગ્રામ પંચાયતની અંદર અત્યારે હાલ ખેડૂતોની લાઈન લાગી છે અને ખેડૂતો છે તે અહીંયા ફોર્મ ભરી રહ્યા છે. પણ સવાલ અહીંયા એ પણ થઈ રહ્યો છે કે ગુજરાતના અંતરિયાળ ગામડાની અંદર તો ઠીક, પણ સર્વર ડાઉન હોવાથી ખેડૂતોને હાલ તો આ સહાયના રૂપી જે ફોર્મ ભરવામાં આવે છે તેમાં અનેક મુશ્કેલીઓ અડચણ પડી રહી છે. ત્યારે ખેડૂતોનું એક જ સૂર છે કે ક્યાંક ને ક્યાંક આ વેબસાઇટ સારી રીતે ચાલે તો પંદર દિવસમાં ખેડૂતોનો જે સહાય છે તે સીધી ખાતામાં વહેલાસર આવે તેવી ખેડૂતોની માંગણી છે. મહેન્દ્રસિંહ, NAVLI NEWS, Savarkundla.
મારું નામ હર્ષિભાઈ છે, મારું ગામ ભેકરા છે અને અમે અહીંયા ફોર્મ ભરવા આવ્યા છીએ. રદ્દીહાળે નેટ હાલતું નથી તો રાતે ફોર્મ ભરાય છે થોડાક, તો રાતે બધા ખેડૂતો અહીંયા આવ્યા છીએ અને આ સરકારે કંઈક લોલીપોપ જેવી સહાય આપી છે તો થોડીક વધારે આપે તો વધારે સારું, નકર એ કારણે અમે અહીં બધા રાત દી ઉજાગરા કરીએ છીએ. અને થોડોક અમારે રોજ બૂનનો બહુ ત્રાસ છે, કારણ કે ખેતરે મેકીને અમારે અહીંયા આવવું પડે છે. એટલે આ થોડોક ખેડૂત એને ધ્યાન દે તો વધારે સારું, નહીં તો અમે હેરાન થઈએ જ છીએ.
મારું નામ છે શોરા મુકેશભાઈ, ગામ ભેકરા, ભેકરાનો ખેડૂત ખાતેદાર છું. સરકારે જે રાહત પેકેજ જાહેર કર્યું છે એ કારણે કે આ દિવસે સકવડા હાલતા નથી ને વીસીઓ દિવસે બરોબર કામ નથી થતું, એ કારણે બિચારો રાત આખી બાર એક બબે ત્રણ ત્રણ વાગ્યા સુધી ખેડૂત ને વીસીઓ બધા બેહીને જે થોડું ઘણું થાય ઓનલાઈન કરે છે ને વીસીઓનો સાથ સહકાર સારો છે ગામના ખેડૂતો માટે. આખું ગામના તમામ ખેડૂતો ભેગા થઈ રાતે ઠંડીનો સામનો કરવા તાપણા કરીને અહીંયા રાતે બબે એક એક વાગ્યા સુધી બેસે છે.
અરવિંદ વાઘેલા છે. સરકારે જે આ રાહત પેકેજ જાહેર કર્યું છે તેના ફોર્મ માટે અમે અહીંયા રાત્રિના ભેગા થયા છીએ. દિવસે તો અહીંયા વીસી હોય છે, પણ છતાં અમારે અહીંયા નેટવર્કનો પ્રોબ્લેમ, સકાળા બરોબર હાલતા નથી. એના હિસાબે આખો દીના પાંચથી સાત ફોર્મ માંડ ભરાય છે, એટલે રાત્રિમાં થોડુંક સ્પીડ આપે છે. એના હિસાબે અમે આ ઠંડીમાં તે અમારા ગામના લગભગ સિત્તેરથી એંસી ટકા ખેડૂત અહીંયા હાજર છે રાત્રિના ફોર્મ ભરવા માટે જ, કે કારણ કે બહુ ઝાઝી સહાય તો નથી સરકારે જાહેર કરી, પણ જે કાંઈ તેલ મરસા પૂરતી જાહેર કર્યું છે એ સહાયના ફોર્મ ભરવા માટે અમે અહીંયા બધા ભેગા થયા છીએ.
મારી માટે ઘણા સાથે ખેડૂત પણ છે અને અમારા વીસીની કામગીરી બહુ સારી છે. ગામને સાથ સહકાર આપે છે. તે પોતે રાત્રે બે બે વાગ્યા લગી ઉજાગરા કરીને ગામના પ્રશ્નોનો હલ કરે છે.
મેહુલ ગોંડલિયા છે. હું અહીં વીસી તરીકે ભેકરા ગ્રામ પંચાયતમાં ફરજ બજાવું છું. ભેકરા ગ્રામની અંદર ત્રણસો ને નેવ્યાસી જેટલા ખેડૂત ખાતેદારો છે, જેમાં દિવસ દરમિયાન ફોર્મ સતત શરૂ હોય છે. જ્યારે સરકારે આ રાહત પેકેજ બહાર પાડ્યું છે ત્યારથી અમે ફોર્મ ભરીએ છીએ, પણ દિવસ દરમિયાન કનેક્ટિવિટીના પ્રોબ્લેમના કારણે કનેક્ટિવિટી સરખી ના આવતી હોય એટલે ફોર્મ ઓછા ભરાય છે, જેથી અમે રાત્રે મોડા સુધી બધા ફોર્મ ફિલઅપ કરીએ છીએ. હાલની સ આ જે ફોર્મ ભરવાની સ્થિતિ છે એની અંદર સો જેટલા ફોર્મ બધા ફિલઅપ થઈ ગયા છે અને બાકીના છે એ ધીમે ધીમે બધા ભરીએ છીએ.